હાલો ગાઈસ, કેમ છો? મજામાં?
હજી કરે.
બધા મજામાં જ છે અને મજામાં જ રહેવાનું બધાને, બરોબર? એને બોલ દ્યો.
Hi friends, good morning.
હા, ફર્સ્ટ ઓફ ઓલ તો ગુડ મોર્નિંગ. ગુડ મોર્નિંગ તો બનાવવામાં તો મોડી થઈ એટલે પછી મોર્નિંગ ન કીધી કોઈને.
Sunday ના તો એમ જ હોય ને,
હા, અમે રવિવારે તો ગમે એને કોઈ દી હે ને વહેલી કોઈને મોર્નિંગ નથી હોય.
એક દિવસ માંડ શાંતિથી સુવા મળે તો કોણ ના છે.
એ તો એમ જ હોય ને. અને અહીંયા મમ્મી મજામાં?
મજામાં.
કેમ છો? મજામાં? આયો બધા મજામાં છે, મજામાં જ રહીજો.
કેમ છો? મજામાં?
મજામાં જ રહીશો.
મજામાં રેજો.
વળી શું ચાલુ કર્યું?
મીમ ચાલુ કરી.
શું હું ઓલું બોલું? હું મારું નામ છે હંસાબેન, હંસાબેન સોલંકી.
એ
ઓ,
એ ઓલા નતા કેતા કરણ હીરા.
ઓલા નતા એ હા, એમાં ઓલા હંસાબેન ભરતભાઈ પરમાર, એમાં તો અહીંયા રડ કેવી રાખી, જોયું તું તે વિડીયો?
આ હસવાની કઈ કઈ સ્ટાઇલ હતી?
હંસાબેન, હંસાબેન પરમાર એમ કેતા એ.
આ અમારા અહીંયા હંસાબેન એક.
એટલે એ ખરેખર વાયરલ થઈ ગયા, ભલે એ બોલ્યા હોય અને એ કઈ ખરાબ નથી બોલ્યા એ બધું.
તુંય બોલ તુંય વાયરલ થઈ જાય.
હા હા હા,
તુંય બોલ તુંય વાયરલ થઈ જાય.
પેલા એવું કંઈક નક્કી કરવું પડે ને.
બોલ.
કે નક્કી કરવું પડે પેલા, સ્ક્રિપ્ટેડ બનાવવું છે એને.
એ અહીંયા તો છે ને અઠે ગઠે ઓલા પૂછતો હતી કે કોણ ઓલા થઈ ગયા અંદરથી, કહેવાય ને કે આપણે આપણે નો ઓલા થઈ ગઈ ન્યૂઝ તરીકે પૂછવા આવ્યો હતો થોડુંક
ઓ હા,
મન કમ્ફર્ટેબલ એટલે એ બોલી ગયા.
આપડે કોક એવું પૂછવા આવે તો આપણે એવું કંઈક બોલવું.
આ રહ્યો હું, આ લઈને તો બેઠો મોબાઈલ, આ ન્યૂઝ જ કહેવાય.
ક્યાં? હાલ બોલ.
યો.
આ ન્યૂઝ મને જો લઈને અહીંયા આવે. હા, ઓહો, અહીંયા તો જો ન્યા માઇક લઈને આવી
માઈક હે, બોલ. શું છે તમારું નામ?
આ તો માઇક જ છે.
શું તમારું નામ?
હંસાબેન,
હંસાબેન સુનિલભાઈ
હંસાબેન વાઘેલા.
ક્યાંથી આવો છો તમે?
અમે આવીએ છીએ બાલાગામથી.
વાઘેલા કે સોલંકી?
બરાબર.
હા,
પેલા ડિસાઈડ કરી લ્યો કે તમારે વાઘેલા રહેવું છે કે સોલંકી રહેવું છે.
મમ્મી સોલંકી.
સોલંકી ગણીએ કે વાઘેલા ગણીએ એક જ ગણાય, એમાં કઈ ફેર ન પડે. સાહિયા સાહિયા સોલંકી,
યો અત્યારે તો ફિલહાલ
યા, મને એટલું અલગ અલગ નીકળ્યું હવે પ્રકાર, પેટા પ્રકાર.
સાસિયા કે કે સાહિયા કે કે સોલંકી.
તો શું કહેવા માંગો છો તમે અમારી જનતાને?
બેન તો મને નથી આવડતું ભાઈ, કાપી નાખ્યો મારો.
હાલો કઈ વાંધો નહીં. ગાઈસ, બાકી છે ને હવે વિડીયોમાં અમે કંઈક
શું વિડીયોમાં અમે કઈ
ખોટે કાફર ના આવો, આ કટ કરી નાખી એટલે કંઈક બોલ, કંઈક બોલ, કંઈક બોલ, કંઈક બોલ.
બોલી હવે કઈ? હાલ કઈ ખજૂર બિસ્કિટ બનાવવા કરે.
આજે હિના છે ને કંઈક અલગ આઈટમ બનાવવાની છે પાછી.
હિના આવે એટલે અલગ આઈટમ બનાવવા જ આવતી હોય એવું લાગે નહીં તો.
એક કામ કર, તો એ ખેરે ચેનલ ખોલ લે યુટ્યુબમાં, એમાં આ બધી આઈટમનું ને વિડીયા ને બનાવવાના, બરોબર? એટલે અપલોડ.
તમારે છે ને શું કરવાનું?
અલગ અલગ બધું બનાવીને મૂકવાના.
તમારે આઈટમું જ બનાવવાનું.
મમ્મી કે તમારે આઈટમ જ બનાવ.
બત્રી ભાતના ભોજન બનાવો.
બત્રી કે છપ્પન?
હું આવું એટલે જો કે કંઈક તો બનાવું જ.
બત્રી નું કે તો બત્રી કહીએ, સપન ભાતના કરવા હોય તો સપન ભાતના.
તો આજ કરણભાઈ ને ખજૂર બિસ્કિટ ખાવાનું મન થઈ ગયું છે, because winter આવી ગયું, તો કે ખજૂર ખાય.
વિન્ટરમાં જ હોય ખાવાના, બાકી ન હોય.
હા, તો ખજૂર તો ત્યારે જ હોય ને વધારે.
મારે તો ખાવા બધાયમાં ખાવા.
તો ખજૂર બિસ્કિટ મસ્ત બનાવીશ, એનો વિડીયો ઉતારજે એટલે હું ફેમસ થઈ જાઉં.
ઓલો એક વિડીયો ખબર હોય તો અહીંયા ટીવી જોતો હતો, ખુરશી પર સુઈ ગયો હતો, નતો વિડીયો શરૂઆત.
બીજું કઈ છે ને
ફેમસ થઈ ગયો એમાંથી તું.
હે
thank you કે મને કે મેં તારો વિડીયો ઉતાર્યો જેના લીધે તું ફેમસ થયો.
thank you for for me.
શું thank you for me એટલે?
એ મને ને મને thank you, કેમ કે હું જ હતો.
ટ્યુશન રાખવું કરણનું ઇંગ્લિશનું આપણે.
હિના વર્કઆઉટ કરે હમણાં.
એ ક્યાંથી, ક્યાં એંગલથી તને લાગે હું વર્કઆઉટ?
યાર રાખ્યા હાથ રાખ યો.
ટીટો.
હા, પણ આમ થયું હાવ. આ શું છે
બહુ હમણાં બહુ થઈ ગયો.
કમ્પેર ટુ? વાંધો નહીં ભાઈ. ભજીયું ખાધું ઓલી પીયુ
આમ કર્યું મેં તો, બીજું કઈ નથી કર્યું.
આની બોડી તો જો.
પીયુ ના વિડીયો લીધું.
ઈ તો કઈ બોલતી જ નથી,
અરે એ મઢી તો મઢી છે, હવે તો હાવ બદલાઈ ગઈ. બે વરસમાં તો આપણે અહીંયા આવ્યા તો તો હાવ.
એ આમાં રહેવા દે.
કઈ બોલતી જ નથી.
હા
હાજુમાં
ફોન જ જોઈએ.
હા, કઈ નથી, હવે તો વરસતી નથી આપડે.
સવારમાં વહેલી ઉઠે ફોન, આમ જો ફોન વાપરવા વહેલી ઉઠે.
હે
હા,
ઓ ભાઈ, હાજુમાં
સાત વાગ્યામાં ઉઠી. મેં કીધું હું અત્યારમાં કા ઉઠી?
એ અમે ભેરા વાથિયા તો એમ જો બોલી ની.
તો કે ફોન વાપરવા.
હા, અમે
એટલે પીયુ બોલો આ મોબાઈલ
મેં કીધું કા વહેલી ઉઠી? હું અત્યારમાં? તો એ કે દીદી મોબાઈલ વાપરવા.
એ હે
ભોળાનાથની સેવા કરે છે, પ્રસન્ન થાય.
હા,
આ મમ્મી કે ભોળાનાથની સેવા કર, પ્રસન્ન થાડી. ટીવીમાં સિરિયલ આલે હતી,
એ પ્રસન્ન થયા.
પ્રસન્ન થઈ ગયા, પ્રસન્ન થયા.
હાલ મારે સેવા કરવાની ચાલુ કરવી.
બાકી બાય the way હવે જો કંઈક આગળ બનાવી છે બિસ્કીટ તો હે ને જરાક બતાવીશું આપણે બધાને.
હાલો ખજૂર બિસ્કિટ ખાવા તો જમવા
અને વિડીયોમાં જો ન હોય
મારી રેસીપી જોજો, લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો એન્ડ વાયરલ કરી દેજો.
હાલો.
ઓ ભાઈ, વાયરલ થઈ જવું જોઈએ, ફેમસ.
એ વિડીયો વાયરલ કરવો તો કઈ બોલવાનું કાઢવું છે વાયરલ.
પછી
ગાઈસ, વિડીયોમાં હે ને ગદના બધા શેર કરતા જાવ ને, કંઈ ન હોય જો એટલે શેરનું બટન હોય એમાં ક્લિક કરો એટલે એ ગમે એને શેર કરી દો એટલે સબસ્ક્રાઈબ કરી દે, શેર કરી દો એટલે સબસ્ક્રાઈબ કરી દે, લાઈક કરી દે. બીજું શું હોય ત્યાં
વ્યૂ નથી આવતા હમણાં કરણ. હું વિચારતી, મેં કીધું હું નથી એટલે વ્યૂ નથી આવતા.
આ બધા ક્યાં જોઈશ.
હવે આ વિડીયોમાં આવવા જોઈએ, કારણ કે બાકી મારી ઇન્સલ્ટ થઈ જશે.
બાકી હવે બાકી હવે ધીંગાણું થઈ ગયા છે.
એ બોલમાં ધીંગાણાનું બોલમાં તો તો તારા કોઈ વિદ્યા જોતા વાસણ રોટલા તું દેવા જાસ કાંઈ મેં ઘડો ખાંડી ખાંડી તો દો.
ઈ રેવા દે. એ આમ જો, એ કે કે ધીંગાણાનું બોલ કે એટલે તારા સબસ્ક્રાઈબર વધતા નથી.
યો
હું તને હાસુ કહું, તું મોઢું લે તેલ.
આ ગાઈસ, વિડીયો બી કન્ટિન્યુ, લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નવા હોય એમ, બરોબર? અને વિડીયોમાં બનાવી ગયો, વિડીયોમાં છેલ્લે લગી, બરોબર?
ચલો આજ ક્યાંક જાશું કરણ જિલ્લા પંચાયત.
<laughs> એ એ તો ઓલો ઉદય એ
જિલ્લા પંચાયતમાં
રવિવારીમાં જાગો હી.
રવિવારીમાં.
આજે રવિવારીમાં જવું. આપણે તો જાવું જિલ્લા પંચાયત, અહીંયા બેસ સ્કૂટી લઈને હમણાં નીકળી જાવું.
હાલો, કઈ વાંધો નહીં, હાલો વિડીયોમાં બી કન્ટિન્યુ રહેજો, બરોબર? હાલો હાલો ગાઈઝ, અમે છે ને આવ્યા આપણે જૂની જાણીતી જગ્યા. આપણે આજ છે ને હિનાન આવવું હતું એટલે સ્પેશિયલ આવ્યા આપણે. આ છે ને દરબાર હોલ એટલે મ્યુઝિયમ.
હા, કેમ કે હું નથી આવી ક્યારેય.
હા, અને અહીંયા છે ને કામ ચાલુ લાગે અત્યારે ફિલહાલ તો, એટલે અમે ગાડી લઈને નથી આવ્યા, બરોબર? અને અહીંયા કદાચ રવિવાર છે એટલે કંઈ આઈડિયો નથી ચાલુ હોય કે બંધ, બટ જઈએ પછી ખબર પડે, બરોબર ને? એક વાર ગઈ નથી અહીંયા?
લાગે હું ક્યારેય નથી ગઈ જોવા. તો કરણ કે હાલ કે શનિ રવિમાં આવી તો તને લઈ જાવ એમ, તો મેં કીધું હાલ તો જઈએ.
અમને આઈડિયો તો નથી, બરોબર કે હા. અને એકચ્યુઅલીમાં કેવું છે કે અહીંયા કંઈક ફી છે વિડીયો શૂટિંગ ને વિડીયો કરવી ને એ માટે, બાકી તો ફ્રીમાં છે અહીંયા જવું હોય તો કાંઈ વાંધો નહીં, જાય. બાકી તો કંઈ આઈડિયો નથી, રવિવાર છે એટલે બંધ હોય કે ખુલ્લું. અમે અહીંયા હજી તો પેલા રસ્તે અહીંયા આવીને ઊભા, બરોબર?
લાગે તો છે ખુલ્લું હોય એવું, કારણ કે અહીંયા બધું છે સાધન.
હા, હાલો નહીં જોઈએ, બીજું હું હશે તો જાઉં, બાકી થયું હે વાંધો નહીં.
આજે મેં ભૂલી ગયા ને,
અત્યારે કંઈ બી અવાજ નથી આવતો બાજુમાં, નોઈસ એટલે હાલ છે. હાલો બી કન્ટિન્યુ રહેજો. ભાઈ જો એને ફોટોગ્રાફી કરવા માટે આવ્યા હતા, ફોટો શૂટિંગ માટે, અને સ્પેશિયલી આ એક લોકેશન માટે જ આવ્યા હતા અહીંયા. આમ જો અહીંયા છે ને એક ફોટોગ્રાફી કરવા માટે સ્પેશિયલી લોકો છે ને એવા માટે જ આવે છે. આમ દેખાતા જ છે, બરોબર ને?
જોવું હોય તો બધામાં ફોટા જ પાડવાના.
હા, જો આ અહીંયા ફોટા પાડે, આમથી ક્યાં આવી લગી આ રસ્તો છે ને ડાયરેક્ટ આપણે આ જે છે ને આ સાઈડમાં એક આ રાજલક્ષ્મી પાર્ક, પછી ત્યાં ફોટોગ્રાફી માટે સ્પેશિયલી પ્રખ્યાત થઈ ગયા આવેલા મોડું.
આ ફેમસ ઘર છે કોકનું જો.
ને એકચ્યુઅલી એમાં પછી ફોટોગ્રાફી માટે વખાણા છે, બરોબર ને?
ફેમસ
આ જો એવું નથી કે અહીંયા આમાં ફોટામાં તો મને મેં આવે છે બહુ.
એમાં તો જો, એમાં તો વળી કેટલા રાહ જોઈને બેઠા હતા કે ક્યારે અમારો વારો આવે.
હા, પણ પછી તમને તો ખબર જ છે કે મોકો તો ન મળે ફોટા વાળવાનો, ટાઈમ જ ન મળે એને ઓલાવને. હો, અમને તો મળે, અમને તો બહુ પાડે.
હું ફોટા પાડતી ને ઓલા રાહ જોઈને કે આ જાય જલ્દી જાય તો ફોટા પાડીએ.
હા, એટલે એકચ્યુઅલી રાહ પણ અમે રાહ જોવાનો ન મોકો લીધો.
આપણે આવ્યા ને તેણે
અને જો ફોટોગ્રાફી માટે જ સ્પેશિયલ અહીંયા આવ્યું છે.
તો એને ફટાફટ ચાલુ કરી દીધું.
તે કેટલા પડ્યા?
જો આમ જો, આમ જો, ઓલા જાય હવે
હા, તે કેટલા પડ્યા તારે? હા,
થોડાક જ,
થોડાક જ, ખાલી થોડાક જ, ખાલી હો બસો એવા એટલા નથી, થોડાક જ છે ભાઈ.
એટલા બધા એટલા નથી કરણ. વાહ તો વાહ તો જો ફોટો શૂટિંગ
હા, એમાં વળી છોકરી તો માસ્ક પહેરીને તમે છે ને કે હું એકદમ લુકિંગ લાઈક મસ્ત.
વાવ વાવ, પણ છે મસ્ત જો લોકો.
હાલો હાલો ગાઈસ, તો કઈ હા એવું છે.
એ કરે ગિરનાર તો જો દેખાય આજે એક નંબર.
હા ગાઈસ, અને આજ છે ને સ્પેશિયલી જો આ જોઈએ ને આપણે, જો આ ક્લિયરિટી આજ સરી છે ને વધારે જ ખીલીને આવી આમ પેલા કરતા.
ન્યા ફોટો પાડવાનો
બાકી એટલી નહોતી દેખાતી આમ, ખબર હોય તો થોડું ઝાંખું ને એવું દેખાતું હોય, બટ આજે આમ મસ્ત ક્લિયરિટી દેખાય. ફરતી બાજુ એવું નથી.
મને એમ થાય કે આ મારું ઘર હોત તો હોય હોય
એના કે કે આ મારું ઘર હોત તો કાંઈ વાંધો નહીં, એક દી બનાવીશું, બરોબર? નોકરી તો કરે છે, આમ બી પગાર થાય એટલે.
મોજ પડી જાય. એ જો યાદ નહીં આવ્યું, જો આ ભૂલ થઈ જો વાંચી ફોટો પાડવો રહ્યો.
હાલો ગાઈસ, કેવાનું
ફૂલ રેતી
હજી હજી પાછું હવે જીમાં રહેવું ને ફોટોનું હજી પાછું ઉપર છે. એટલે ગાઈસ હાલો બી કન્ટિન્યુ રહેજો, ઘરે જઈને મળીએ ડાયરેક્ટ. હાલો
ફૂલ રેતી ફોટો પાડવાનો રહી જ જાય.
હેલો ગાઈસ, તો એના જો આજ છે ને આપણે કહેવાય ને કે ખજૂર બિસ્કિટ બનાવે છે સ્પેશિયલી. ખજૂર બિસ્કિટ ફેમસ કંઈ છે કે આપણે આમ તારી રીતે આવું આની શોધખોળ કરી હતી
મજા આવે ટૂંકમાં. અમુક એમને એમ ખજૂર ના ભાવતા તો જો આવી રીતે બનાવે.
ક્યાં? એટલે આમાં બિસ્કિટ ને ખજૂર ને એવું પેલા બી ઓલું કરવાનું કામ પેસ્ટ આખો ખજૂરનો. વાહ,
આ જે પેલું મિક્સરમાં થોડુંક ઓલું થઈ ગયું ને એને પેસ્ટ સરખી ના થઈ
ખરેખર આ બનાવ્યું એના મસ્ત આમ આપણે કહેવાય ને સ્મેલ એ મસ્ત આવે આમ સુગંધ.
એમ ને.
ઘણા એને કામ છેડે અમારે ક્યાંય નથી જવું કેવાય ને.
હજી કામકાજ જો ચાલુ જ છે બરોબર. આવી રીતે અહીં આમાં ખજૂરનો પેસ્ટ.
અરે આ છે ને ઓલું ના થયું, મિક્સર બગડી ગયું, પેસ્ટ હરખી ના થઈ.
હમ ઓય આ
આ મીન્સ કે આ ક્રશ ના થયા હરખા ખજૂર એના લીધે. તો જો આવા સેજ રહી ગયા, હરખું ના થયું એના લીધે નથી બહુ તૂટતા, બાકી મસ્ત થઈ ગયું.
ઓ મિક્સર લઈ ગયો તો ને બહુ, બીજું શું હોય?
લેવું જ છે એટલે જો ભાંગી જાય,
કા મમ્મી નવો મિક્સર લઈ ગયો તો?
નવું જ લેવાનું હોય ને ભાઈ, જૂનું હું કમ લઈએ?
મમ્મીને તો આવું છે.
ભાંગી જાય.
બિસ્કીટ ભાંગી જાય કે ખજૂર?
ખજૂર જ લેવો હતો, ઓછો ખજૂર લેવાય,
એટલે ખજૂર ખજૂર કેવા હે આમ રહી ગયા ઓલા
કા ખોટું કર્યું મેં કીધું તું ખજૂર બીજો પાછો લઈ લેવો તો ઓલો પોચો આવે ને એ પોચો લઈ લેવો તો આ પાછો હે ને ખોટો કર્યો.
ઓછો લેવાય, પોચો થોડું
ઉમાં છે ને એકદમ ક્રશ થઈ જાય ને તો વાંધો ન આવે એમ.
હમ
આમ આવી રીતે રહી જાય ને એટલે, બાકી તો મસ્ત આખું થઈ જાય, મજા આવે.
હમ તો છે મારે વીડિયો હાલે જો એક સાઈડ જોરિયા
તારો વિડીયો ચાલુ.
જો દેખાય.
વધારે ભાવ હોય તો વધારે કડિયું ના આવે, વધારે ભાવ હોય તો વધારે આવે કે
આ છે ને આ બીજા પેલાના થોડાક ઓલ્ડ વિડીયા, એક સાઈડ વીડિયો હાલે.
કડિયું ના
હાલો તો બીજું હોય.
ચલો ખજૂર બિસ્કિટ ખાવા
હાલો ખાઈ લીધું, એ બ્લર થઈ ગયું.
લેવું પાસે આ પેલું
ખાઈ ગયા. હું તો ખાઉં. જો આપણું તો
ખાલી આમ પૂછું અટાણે દઈએ તો દઈએ દેવાની
હું તો વર્કઆઉટ કર વર્કઆઉટ કર.
આપણું તો ખાવાનું બનાવવાનું બે વસ્તુ ચાલુ છે.
જ વાત નતા કરતા.
અહીંયા ના મને લાગે બેઠી બેઠી આખું ખાઈ જાય. હાલો કઈ નહીં, બીજું હું બી કન્ટિન્યુ રહેજો બ્લોગમાં.
હવે રવિવારીમાં આમ જો.
શું કરણા મરચા ખાવાનો પ્રોગ્રામ હે? જો મારા ખજૂર બિસ્કિટ. એના કરતા એક કામ કર્યું હોત તો ચેલેન્જ રાખીને જ તને મરચું ખાવા આપે. આજ મોડું થઈ ગયું વાં ગઈ હતી એટલે, બાકી આ ચેલેન્જ વિડીયો આપણે બનાવવાનો હતો. જો ચેલેન્જ વિડીયો ને શાંતિ રહી, જો ચેલેન્જ વિડીયો તમે જોવા માંગતા હોય તો કમેન્ટમાં યસ લખીને મોકલજો.
બટકો ભરાણો
જોઈ લે, ખાઈ બધું સરખું કરવા લાગ્યું એવું ના હાલે.
એ એને તીખું લાગ્યું.
ખાવ હજી મરચા ખાવ, હજી તો ત્રણ રેખ ખાઈ એણે અહીંયા. આ ખાવાના હે તારે?
હા,
એ ભાઈ નથી ખાવા ભાઈ, એ
આ તો ખાઈ જાઉં.
શરમ કર.
ઝેર છે,
અરે એ ખાઈ જાય બાપુ કરણ.
કે
તીખું ઝેર છે હો.
બસ લે, બસ બસ, મૂકી દે સાઈડમાં મૂકી દે.
અરે નો મૂકું
કરણ એલી ઉતારતી ને ભલે ખાઈ, ખાવા દે, ભલે ઉતારે લઈને એકલા એકલા
ખોટો પાવર કરમાં. જો ખાધું એટલે
તો આમ
બંધ કરી દે. હા,
આમ આપ્યા હું.
એ ભાઈ થાય અગેન થાય હો, અગેન થાય કહું.
તો અહીં બેઠી બેઠી ક્યાં ગયા.
આમ આપ્યા વાહ હો.